સુરતનાં પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના પાથરણાવાળાઓ દ્વારા મનપા કર્મચારીઓ અને અધિકારીઓ વિરુદ્ધ આક્ષેપો કર્યા. સુરતના પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના પાથરણાવાળાઓ દ્વારા ખાનગી પ્લોટમાં ધંધો કરે છે તો પણ એસએમસીના લોકો બજાર જોર જબરી બંધ કરાવી પરમિશનની માંગ કરે છે તેવા આક્ષેપો રવિવાર બજારના છૂટક મજૂરોએ કર્યા છે. જેમાં જ્યાં લોકો લારી પાથરણા લગાવે છે એ જગ્યા પ્રકાશભાઈ નામક વ્યક્તિની ખાનગી જગ્યા છે, તો પણ મનપાના અધિકારીઓ અને કર્મચારીઓ ગરીબ મજૂરો, છૂટક ધંધા કરનારાઓને હેરાનગતિ કરે છે તેવા આક્ષેપ કર્યા છે. જેમાં અગાઉ પણ મનપા દ્વારા આ બજાર બંધ કરાવી દેતા ત્યાંના છૂટક મજૂરો દ્વારા સાંસદ શ્રી સી આર પાટીલના શરણે ગયા હતા, જ્યાં સી આર પાટીલ સાહેબ દ્વારા ફરી આ લોકોના વ્યાપાર શરૂ કરાવી આપ્યા હતા. તેવામાં ફરી એકવાર મનપા દ્વારા બજાર ચાલુ કરવા પહેલા પરમિશન લઈ આવજો તેવું કહેવામાં આવતા ગરીબ મજૂરો દુવિધામાં મુકાઈ ભૂખે મરવાનો વારો અમારા ઉપર આવ્યો છે એવું કહેવામાં આવ્યું છે.